નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરતના તત્કાલીન ટાઉન પ્લાનિંગ ઓફિસર કૈલાશ લાહનાભાઈ ભોયા સામે વડોદરા એસીબી દ્વારા ભ્રષ્ટાચાર અંગેનો ગુનો દાખલ થતાં તપાસ હાથ ધરવામાં આવી છે. સૂત્રોના જણાવ્યા મુજબ કૈલાશ લાહનાભાઈ ભોયા સામે ભ્રષ્ટાચારના અનેક આક્ષેપોના પગલે લાંચ રૂશ્વત વિરોધી વડોદરા બ્યુરો દ્વારા તેઓની મિલકત અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી. વડોદરા એસીબી દ્વારા તારીખ એક એપ્રિલ બે હજાર બારથી એકત્રીસ માર્ચ બે હજાર વીસ સુધીના સમયગાળા દરમિયાન કૈલાશ ભોયાની મિલકતના પુરાવા તેમજ બેંક ખાતાની વિગતો મેળવીને ઊંડી તપાસ હાથ ધરવામાં આવી હતી. બાદમાં એસીબીના નાણાકીય સલાહકાર દ્વારા વિશ્લેષણ કરાતા કૈલાશ ભોયાની કાયદેસરની કુલ આવક બે પોઈન્ટ પંચોતેર કરોડ હતી, તેની સામે તેમણે પોતાના અને પરિવારજનો નામે કુલ રોકાણ અને ખર્ચ ચાર પોઈન્ટ તેત્રીસ કરોડ કર્યા હતા.